નેત્રંગની દસ વર્ષીય બાળકીએ બિનવારસી લોકો સાથે જન્મદિવસની ઉજવણી કરી યુવાધન માટે એક અનોખી મિસાલ કાયમ કરી છે. કે જે બિનવારસી અને પીડિત પ્રભુજી માનવીનો આશરોથી પણ જાણીતું છે, ત્યાં બસો ને પાંત્રીસ જેટલા બિનવારસી અને પીડિત લોકો સાથે દીકરી ધ્વનિના અગિયારમા જન્મદિવસ નિમિત્તે ચોકલેટ, વેફર અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અલગ રીતે જન્મદિવસની ઉજવણી કરી એક સારો સંદેશ લોકો સુધી વહેતો કર્યો હતો, જે શાહ પરિવાર માટે તેમજ નેત્રંગ ગામ માટે ગૌરવની વાત છે કે આટલી નાની ઉંમરે કેક કે પાર્ટીઓ કરવા કરતાં જેઓ કોઈ નથી તેઓની સાથે જન્મદિવસની ઉજવણી કરી છે. આજના યુગમાં યુવાઓ માટે એ પ્રેરણા લેવા જેવી બાબત છે. નાનકડી દીકરી ધ્વનિએ કોઈક ઠાઠમાઠ કે ઠઠારા વગર સાદાઈથી ઉજવેલા જન્મદિવસ તેમના જીવનના દરેક દિવસો, મહિના અને વર્ષો કરોડો આયુષ્યમાં ફેરવાય તેવી પુણ્ય તેમણે પ્રાપ્ત કરી લીધું છે તેમ પણ તેમના પરિવારજનો એક સંવાદમાં જણાવે છે.